મહાસંઘની બેઠક, રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘની બેઠક બાદ નિવેદન સામે આવ્યું છે. સરકાર સાથે બેઠક હકારાત્મક રહી, રાકેશ ઠાકરે જણાવ્યું છે. ફિક્સ પે, ઓલ્ડ પેન્શન યોજના સહિતના મુદ્દે ચર્ચા થઈ, ત્યારે મહત્વના 4 નિર્ણયો પર થઈ શકે છે. ત્યારે આજ સાંજ સુધીમાં સરકાર સારા સમાચાર આપશે. રાકેશ ઠાકર તરફથી નિવેદન સામે આવ્યું છે. આજે સાંજ સુધીમાં સરકાર એક સારો નિર્ણય લઈ શકે છે, સારા સમાચાર આપી શકે છે.
પેન્શન યોજના સંદર્ભે ચર્ચા કરી છે. 1/4/2005 પહેલાંના કર્મચારીઓ 5 મંત્રીઓના સમૂહ સાથે જે સમાધાન થયું હતું એ મુજબ એનો સત્વરે ઠરાવ થાય એ સંદર્ભે કેટલાક બીજા પ્રશ્નો પણ જે સાતમા પગાર પંચથી શરૂ કરીને આપણે એવું ગણી શકીએ કે મુસાફરી દૈનિક ભથ્થું છે કે કેન્દ્રના ધોરણે બધા ભથ્થા પ્રાપ્ત થાય, આ બધા પ્રશ્નોને આવરી લીધા છે અને એ બહુ જ સુખદ વાતાવરણમાં જેને કહી શકીએ એવી ચર્ચાનો આયામ રહ્યો છે. એટલે આશા રાખી રહ્યા છીએ અમે કે સાંજની જે કેબિનેટ બેઠક થાય એ બેઠકની અંદર ચારેક મુદ્દા ઉપર ચોક્કસપણે કોઈ નિર્ણાયાત્મક રીતે કોઈ ઠરાવ આવશે અથવા તો એવું કહી શકીએ કે અમે આશા રાખી રહ્યા છીએ કે કોઈક હકારાત્મક પરિણામ આપણને જાણવા મળી શકે. 9 પ્રશ્નો જે છે એના સંદર્ભે આજે બહુ જ ઊંડાણપૂર્વક ચર્ચા થઈ છે અને સરકારશ્રીએ બહુ જ હકારાત્મક રીતે એના પ્રત્યુત્તરો પણ પાઠવ્યા છે અને ચારેક મુદ્દાઓમાં તો લગભગ સારા સમાચાર મળી શકે એવી આશા અમે સેવી રહ્યા છીએ. 1/4/2005 પહેલાંના કર્મચારીઓને એનો હક પ્રાપ્ત થાય, માતૃશક્તિના કેટલાક પ્રશ્નો છે, આચાર્ય સંવર્ગના કેટલાક પ્રશ્નો છે, ગ્રાન્ટેડના કેટલાક પ્રશ્નો છે. આ કેટલાક પ્રશ્નોની અંદર ચોક્કસપણે અમે સફળતાની આશા રાખીને બેઠા.